પ્રવાસન ક્ષેત્ર વિકસાવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોય ત્યારે વન્ય પ્રાણીઓ માટે સાસણગીર સોમનાથ જિલ્લાનું વધુ મહત્વ હોય છે. ત્યારે Amreli જિલ્લાના ધારીના સફારી પાર્કમાં પર્યટકોની સુખ સુવિધાઓ વધારીને 21 કરોડ જેટલી રકમથી સફારી પાર્કને વધુ સજ્જ કરવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ વનમંત્રી મોડુભાઈ બેરાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ધારીના સફારી પાર્કમાં વન્ય પ્રાણી વરુઓ સફારી પાર્કમાં લવાયા હતા અને નામશેષ થતા વરુને વનમંત્રી મુળુભાઈ બેરાએ કુદરતના ખોળે ખુલ્લા મૂક્યા હતા. આ પ્રસંગે સાંસદ નારણ કાછડિયા, કૌશિક વેકરિયા, જેવી કાકડિયા સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે Amreli જિલ્લાના ધારી તાલુકાથી નજીક આંબરડી પાર્ક જંગલ સફારીનું જે પ્રવાસન વિભાગે અલગ અલગ કામો પૂર્ણ કર્યા છે એનું લોકાર્પણ કરવામાં આવ્યું. લગભગ 21 કરોડ રૂપિયાના કામો પૂર્ણ થતાં એનું લોકાર્પણ થયું છે. પ્રવાસીઓ જે હવે આંબરડી જંગલ સફારી પાર્કમાં આવશે એના માટેની વિવિધ સુવિધાઓ અહીં ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આજે અહીંના બધા જ સ્થાનિક આગેવાનો, માન્ય સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રીઓ, નાયબ મુખ્ય દંડકશ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના હોદ્દેદારો અને સંગઠનના હોદ્દેદારો ને અહીંયા વિશાળ સંખ્યામાં ઉપસ્થિત લોકોની હાજરીમાં આ આંબરડી સફારી પાર્કના પહેલા તબક્કાનું જે કામ પૂર્ણ થયું છે એને હમણાં આજે એનું લોકાર્પણ સંપન્ન થયું છે.